Welcome to our YouTube channel Iqra Classes. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો આપણે નકશા પર બનાવવાના છીએ અને આ વિડીયોમાં ભારત દેશના રાજ્યો કઈ કઈ જગ્યાએ આવેલા છે, એમના નામ શું છે અને કેન્દ્ર શાસિત પ્રદેશો કયા કયા છે એ જોવાના છે. આ વિડીયો ધોરણ આઠ, નવ અને દસ માટે ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે નવ અને દસમાં કઈ વસ્તુ કઈ જગ્યાએ આવેલી છે એ દોરવા માટે પણ આપણને રાજ્યો, ભારત દેશના રાજ્યો કઈ જગ્યાએ આવેલા છે ખબર હોવી જોઈએ. તો ચાલો મિત્રો, આપણે જોઈએ. જો પહેલાં પહેલાં આપણા રાજ્યથી શરૂઆત કરીશું. આપણું રાજ્ય છે ગુજરાત, જે અહીંયા આવેલું છે ભારતની પશ્ચિમે. ઓકે, બાજુમાં પડોશી રાજ્ય છે મધ્યપ્રદેશ. ઓકે, બીજો પડોશી રાજ્ય છે જે નીચે છે મહારાષ્ટ્ર, જ્યાં આપણા દેશની આર્થિક રાજધાની બોમ્બે આવેલી છે. ઓકે, અહીંયા આગળ ત્રીજું ગુજરાત રાજ્યનું પડોશી રાજ્ય છે રાજસ્થાન, જે ભારતનું સૌથી મોટું રાજ્ય છે એરિયાની દ્રષ્ટિએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો રાજસ્થાનની બાજુમાં અહીંયા આગળ છે ઉત્તર પ્રદેશ. હવે આપણે ઉત્તર ભારતની વાત કરીએ તો રાજસ્થાનની બાજુમાં અહીંયા છે હરિયાણા. ઓકે, ઉપર છે અહીંયા આગળ પંજાબ. ઓકે, અહીંયા છે હિમાચલ પ્રદેશ. ઓકે, એની બાજુમાં અહીંયા છે ઉત્તરાખંડ, જ્યાંથી ગંગા અને યમુના નદી નીકળે છે, બરાબર? ગંગોત્રી અને યમુનોત્રી અહીંયાથી નીકળે છે. એની ઉપર આપણા બે કેન્દ્રશાસિત પ્રદેશો જમ્મુ કાશ્મીર અને ઉપર જે છે આપણું કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ ઉત્તર ભારતની વાત થઈ ગઈ. હવે આપણે ધીરે ધીરે પૂર્વ ભારત તરફ જઈએ. ઉત્તર પ્રદેશની બાજુમાં જે રાજ્ય છે એનું નામ છે બિહાર. એની નીચે જે રાજ્ય છે એનું નામ છે ઝારખંડ, જ્યાં આગળ ટાટા મોટર્સની કંપનીઓ આવેલી છે. ઓકે, ટાટા સ્ટીલની કંપની આવી છે ઝારખંડમાં. એની નીચે અહીંયા આગળ છે છત્તીસગઢ. ઓકે, એની નીચે છે ઓડિશા. ઓકે, એની બાજુમાં જે છે આ રાજ્ય, એ રાજ્ય છે તમારું પશ્ચિમ બંગાળ. પશ્ચિમ બંગાળ. ઓકે, ઉપર આ જે રાજ્ય છે એ છે તમારું સિક્કિમ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રાજ્ય શું છે? સિક્કિમ છે. આટલું જ છે. એની આજુબાજુ પડોશી બે દેશો આવેલા છે. આ બાજુ નેપાળ છે, આ બાજુ ભૂતાન છે. હવે આપણે દક્ષિણ ભારતની વાત કરીએ તો એક આ નાનકડું રાજ્ય છે જેનું નામ છે ગોવા. આ મોટો એક રાજ્ય છે જેનું નામ છે કર્ણાટક, જ્યાં બેંગ્લોર જેવી મોટી સિટી આવેલી છે. એની નીચે છે કેરળ.
અહીંયા જે આ રાજ્ય છે એનું નામ છે તામિલનાડુ. આ જે રાજ્ય છે એનું નામ છે આંધ્રપ્રદેશ. અને એની ઉપર જે આ એક રાજ્ય છે જેનું નામ છે તેલંગાના. તેલંગાના. ઓકે વિદ્યાર્થી મિત્રો, તેલંગાના. ઓકે, હવે આપણે પૂર્વ ભારતની વાત કરીએ જેમાં સેવન સિસ્ટર આવે છે. તો પહેલાં પહેલું ઉપર જે છે એ છે અરુણાચલ પ્રદેશ, વચ્ચે જે છે આસામ, ઓકે, નીચે જે છે અહીંયા આગળ એ છે મેઘાલય. આ જે છે, આ જે નાનું જે દેખાય છે એ છે ત્રિપુરા. ઓકે, હવે અહીંયા જે છે, અહીંયા આ જે છે એ મિઝોરમ છે, અહીંયા છે મણિપુર. ઓકે, અને અહીંયા જે છે એ છે નાગાલેન્ડ. ઓકે, તો આ સેવન સિસ્ટર છે વિદ્યાર્થી મિત્રો, અરુણાચલ પ્રદેશ, અસમ, મેઘાલય, ત્રિપુરા, મિઝોરમ, મણિપુર, નાગાલેન્ડ. અને આ સેવન સિસ્ટરનો એક ભાઈ છે જે છે સિક્કિમ છે. ઓકે, ચાલો જોઈએ આપણા દેશની જે રાજધાની છે એ અહીંયા આવેલી છે અને એનું નામ શું છે? દિલ્હી. ઓકે, આપણા દેશની રાજધાની ક્યાં છે? અહીંયા છે. That means આનું નામ શું છે? દિલ્હી. ઓકે, એના સિવાય અહીંયા આગળ જે ટાપુ આવેલા છે એ કયા ટાપુ છે? આંદામાન નિકોબારના ટાપુઓ છે. આંદામાન નિકોબાર ના ટાપુ છે જે કેન્દ્ર શાસિત પ્રદેશ છે. એ રીતે અહીંયા જે ટાપુઓ છે એ કયા ટાપુ છે? લક્ષદ્વીપ એ ટાપુઓ આવેલા છે, એ પણ કેન્દ્ર શાસિત પ્રદેશ છે. એ સિવાય અહીંયા આગળ છે દીવ અને અહીંયા આગળ છે દમણ. ઓકે, બંને કેન્દ્ર શાસિત પ્રદેશો છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો આ આપણા ભારત દેશના રાજ્યો થયા અને કેન્દ્ર શાસિત પ્રદેશો થયા. વિદ્યાર્થી મિત્રો, બીજા વિડીયોમાં આપણે ભારત દેશના પડોશી દેશોની વાત કરીશું. ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીએ બીજા વિડીયોમાં.